મેચિંગ કરવા છે. હો હો, મારે કપડા મેચિંગ કરવા છે. હો હો, ઢક બાબલા કિટાંગ બાબલા કિટાંગ રે. મારે મસ્ત મસ્ત બાજરી થઈ ગઈ. હો હો, બાજરી વળી છે. અરે એમ તો મસ્ત થઈ ગઈ. અરે પાવા જેવી. છોડી દેજો શેતા હમારા, ગજ નહીં વાગ્યા તમારા. છોડી દેજો શેતા, હા, છોડી દેજો શેતા અમારા, ગજ નહીં વાગ્યા વાગ્યા તમારા. પોતાના ઇલાકોમ પાવર કોઈના. હવે વાઘલો આવો હદા હદા હેઠા તોડે છે. હા, ખબર ના પડે કે હેઠા પર ના હેડા હેઠો તોડે છે. આ કોઈ ખબર જ નહીં પડે. આ વાઘલા ખબર નહીં પડતી કે મારે હેઠો ખોતરતો ખોતરતો આવે છે. આ મૂર્ખા જેવો છે. હું મૂર્ખા, ખબર નહીં પડતી જેવા હેઠો પર હેઠતું આવ. લાલભા, જા મારા ખેતર ઉપર હેડો છો હદા હદાય.
ના ના, શું કર્યું વળી?
હેઠો ખોતરતો ખોતરતો છો
હેઠાનું મારા હું લે હેઠો હું કા ફીતરું તમારો?
હેઠો કોનો છે?
મારો.
નહીં, હું મારો હેઠો છે એટલે હું તને
ના ના, હમણાં આખી થાપી તારા દોત પાડી ગાલે પર કવરાય તો ગયા છે. કોણ કરું?
મૂર્ખા, હરખુનો રહી જાજે કે એક જ થાપુ બત્રી દોત પાડ નાખી.
ચાર હેડા પડી જાય હો હમણાં.
આ તું હોય પાડ કશું પાડ નાખી.
શું થાય તારા એમ કહેજે.
હા, ના ખાલી.
એ લે લે ઓ લે લે, આ મૂર્ખા તારા ખબર પડતી નહીં તારે.
હા, લે એક જ તો ઊંધી નાખો. એક, બે, ત્રણ, ચાર.
હાલ તો તું ગયા તો તારી પછી ખબર તને. હા કર.
લે ઉપર ઉપર. હા, પેલા મારે એક ભાઈબંધ તો ફોન કરવા દે છે. હું કે આવું છે કે ભોગ થઈ જશે, આવી જાય છે. ફોન કરું, હવે ફોન કરું, હવે ફોન કરું.
મને એક જણા ઘેર હળો તમે તો.
હેલો, આ ભોગા થઈ જાય, આવી જાજો ગાજીપુરના રસ્તા.
હા, છે બાત છો?
આ ગાજીપુર ખાતા ખા પેલા ભોગા થઈ ગઈ.
ઓવા પેલા આપણે મારી હતી.
હા હા હા, તો ખબર પડી ગઈ તાર તે સાંજના આવી ગયા નહીં?
આવું.
આવી જાજો હા થોડે. આ વાર ના થાય.
હાલ જ આવ્યો. હા
હેલો, ખેતરમાં આવજો.
હા હા,
હું ખેતરમાં બે સાલ.
મર્ડર જ કરવા છે.
હા હા, દોસ્તારો લઈને.
હા, ડાકુ ડાકુ ગુંડા ને બાકુ ગુંડા ફોન કરી બોલાવો પડે.
હેલો, ડાકુ ગુંડા, બાકુ ગુંડા, આપણો મ- એક જણા મર્ડર કરવા જવાનું છે, આવશો?
હા હા હા
હાલ ને હાલ આવી જાય. હથિયાર હથિયાર લઈને આવજો. હા, ડાકુ ગુંડા, બાકુ ગુંડા, ડાકુ ગુંડા, બાકુ ગુંડા, હથિયાર લઈને આવજો.
હારો.
હાલ ને હાલ પાછા.
હારો.
મર્ડર કરી દેવાનું છે આખું.
હારો. ડાકુ ગુંડા પેલા મને કઈ જાય છે? હારું.
આ શું બે હાથ દેખાતા નહીં.
એ ડાકુ ગુંડા પેલા રે.
હા, એ બે હા.
આ કેટલા અત્યારે બે હતા.
આવો આવો, ડાકુ ગુંડા, બાકુ ગુંડા, આપણો મર્ડર કરવા જવાનું છે. આવી જશે ને?
હા, આઈ જશું.
હા. બેસી જાઓ ખુરશી પર. સાંભળો મારી વાત, હું તમને પેલો પ્લાન બતાવી દઉં. જો ડાકુ ગુંડો આગળથી મારે ને તો બાકુ ગુંડો પાછળથી મારે.
હાલો, માણસોને ફોન કરે છે, હજી આયા નહીં. પેલા મર્ડર કરવા જામ તો અમુક શું થાય? જોવા દે છે, આવું છું, આવું તો શું બે પોપટલાલ ને તું ભવલો બે.
અરે પોપટલાલ, આજ તો ધારી બરોબર હરાઈ નહીં પણ.
આ તો હું દાંડો બરોબર લઈને આવ્યો છું.
પણ આ ધારી હરાઈ નહીં પેલા એ ઊભા ઊભા.
બે એ દયા મારે.
એ મૂર્ખા, તું ભોય શેમ પડ્યો? ઊભો થા.
અલ્યા, ઊભો કર.
આ ઓનું ઉકા લઈને આવ્યું છું.
આ તો કેમ, આ તો હું એક જ ધોકા બધા પાડી નાખો એટલે લાવ્યો છું.
પોલીસ નો સાધન છે. એ ખાલી રડજો.
હેડો, આજ તો આ ખિસકોલીઓ કોમ તો આવશે કે લાકડા કે પેલો સરી.
ફટોફટ હેડો.
આ એક સાંજના સાંજના બોલાય છે કે કોઈ દેખાતા નહીં. હું આવું છું, આવું તો શું આઈ જા. હા.
હવ, મારા ડાકુ ગુંડા બાકુ ગુંડા બંને લઈ લઈ આવે.
લડો તારે મર્ડર કરવા જા.
હાડો. એ માઈક એંગલી ખેતરમાં દે, ખેતરમાં જવું પડશે.
ખેતરમાં તો હોય. હેડો ખેતરમાં.
અરે
દેખા, અરે પોપટો તો પેલો પેલો રાલી પડ્યો. આને ઉડાડ મેલું કોણ આ શું કરવાનું છે?
ઊભા કરજો. આનો ઊભો કરજે પેલા. આ, રોટીઓ શું ના વધારે રોટીઓ કે કરો છો? આ,
આ ડાકુ ગુંડા બાકુ ગુંડા રોજ કરે છું.
આ
ફેંકી દે લા બીજો.
સાચી જ નહીં.
લે લે બેટો, ઓને પણ ફેંકી દે.
કટકો ફરાઈ ગયે.
મને ફેંકી દે નહીં જો.